ઓર્ગેનિક બકાલું, ગીસોડી, પછી આ બધી જુઓ ઓર્ગેનિક. હવે છે હજી બીજા નાના નાના થાય છે એની અંદર. એને મજા આવે છે, એને મજા આવે છે. એને હાલવું છે ભેગું, ભલે પછી હાલશું આપણે. એને હાલવું છે આપણે ભેગું. એ હમણાં નાની છે. આ જો ઓર્ગેનિક બધું, કોઈ પણ દવા નથી છાંટેલી આમાં. ગીસોડી, પછી આ દૂધિયો બહુ મસ્ત મજાનું થયું છે મારી વાડીમાં. હજી બીજા નાના થાય છે જો યાર, હજી બીજા આ બાજુ પણ છે આયરા. અમુક દૂધી છે ને આવી થઈ જાય છે. પછી હજી જો આ એ સુકાવાની તૈયારી છે. પછી આ હજી કંઈક ઠીક છે. આવું શું કામ થાય છે એ કાંઈ ખબર નથી પડતી. આપણે દવા કોઈ જાતની છાંટી નથી. જો અહીંયા ગીસોડા બધા ઓરિજિનલ એકદમ મસ્ત મજાના દેશીઓ. આ જો આખી એમના ઉપર બાંધી નાખી, વાલડી થઈ ગઈ મસ્ત જેવી, એકદમ ઓર્ગેનિક. હવે આ આમ તો પૂર્ણતાના આરે છે, પણ તોય હજી ફાલ નીકળે છે એની અંદર. આ જો જુવારના ડુંડા કેટલા મસ્ત મજાના નીકળી આવ્યા છે. દેશી છે એટલે શું છે કે મસ્ત નીકળ્યા છે. એકદમ દેશી જુવાર છે આની. હવે મળતી નથી, અમુક જગ્યાએ મળે છે. આ કુદરતી દ્રશ્ય જુઓ, મજાનું દ્રશ્ય.